જો તમને પણ બહારનું ખાવાનું ખૂબ ભાવે છે અથવા તો મન થતું હોય અથવા બર્ગર પીઝા ખાવાનું મન છે, તો પછી આ વાનગી એકદમ બેસ્ટ છે તમારા માટે કે તમે આસાનીથી તેને બનાવી પણ શકો છો, ઝડપથી બની જાય છે અને ટેસ્ટ તો એકદમ બહાર જેવો છે કે જો એકવાર ખાશો ને તો વીકમાં તમે બે વાર તો પાક્કું બનાવશો, એટલી મસ્ત બને છે, એકદમ ચીઝથી ભરપૂર છે. અને બહારનું અનહાઇજેનિક ખાવું એના કરતાં ઘરે જો આ ટેસ્ટ તમને મળી જાય તો કેટલી મજા પડી જાય. ખૂબ સરસ આ બ્રેડ છે ને એની વાનગી મેં આજે બનાવી છે કે બાળકો માટે પણ એટલી મજાની છે અને વડીલોને પણ ભાવશે, કેમ કે ઘરે બનેલું છે. અને જો કેટલું સોફ્ટ છે. ચલો જોઈએ રેસીપી. તો જુઓ, કડાઈમાં 4 ચમચી જેટલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થતાં આપણે 1 કપ પ્રમાણે સમારેલા કાંદા ઉમેરશું. નંગમાં જોઈએ તો 2 નંગ છે. ગેસની ફ્લેમ અત્યારે ફાસ્ટ રાખી દઈએ અને તેને થોડી આછી ગુલાબી કલરની સાતળી લઈએ. ત્યાર પછી જુઓ કલર આવી જતાં ગેસની ફ્લેમ મીડિયમ કરીએ. ત્યાર પછી આદુ, લસણ અને મરચાં ઉમેરી દેવાના છે અને આદુ લસણનો અહીં થોડો કાચો ટેસ્ટ દૂર થાય એ માટે મીડિયમ ફ્લેમ પર તેને થોડુંક એવું સાતળી લેવાનું છે. તો સરસ એવી સુગંધ આવી રહી છે આદુ અને લસણની સતળાવાની. ત્યાર પછી જુઓ અહીં ગાજર એક નંગ છે, કપમાં જોઈએ તો 3/4 કપ છે. ચોપરની અંદર મેં ચોપ કરી લીધું હતું. ત્યાર પછી એક કેપ્સિકમ છે, કપમાં જોઈએ તો અડધો કપ છે. તો જે આ બધા શાકભાજી છે ને એને આપણે ક્રન્ચી રાખવાના છે, એટલે કે થોડા કડક રાખવાના છે, એકદમ સબ્જીની જેમ ઢીલા કરવાના નથી. તો હવે જુઓ મકાઈ છે. હવે મોટી મકાઈઓમાંથી અડધી ઉમેરી છે, કપમાં અડધા કપ પ્રમાણે છે. અને ટમેટું પણ એક નંગ છે, કપમાં જોઈએ તો અડધો કપ છે. 3/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીએ કે જે સબ્જીને થોડી કૂક થવામાં ઝડપી પ્રોસેસ કરે છે. તો આ રીતે જુઓ બધું મિક્સ કરી લેવાનું છે અને જોઈ શકાય છે કે સબ્જી બધી કડક જ રહી છે. તો આ રીતે જ કરવાનું છે. ત્યાર પછી આપણે 3 ચમચી પ્રમાણે ટમેટો સોસ ઉમેરવાનો છે અને 3 ચમચી પ્રમાણે શેઝવાન ચટણી ઉમેરી દઈશું. શેઝવાન ચટણી નથી તમારી પાસે તો પછી પીઝા સોસ પણ લઈ શકો છો. અડધી ચમચી ધાણા જીરું અને 1/4 ટીસ્પૂન લાલ મરચું ઉમેરી દઈશું. જો અહીં લીલું મરચું પણ આપણે ઉમેર્યું છે એટલે તીખું મરચું એ પ્રમાણે ઉમેરવાનું છે. 3/4 ટીસ્પૂન પ્રમાણે અહીં મેં પાઉંભાજી મસાલો ઉમેર્યો છે. બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને બધા મસાલા ઉમેરાઈ જાય ને ત્યાર પછી આપણે ફક્ત થોડું મિક્સ કરીને અડધી જ મિનિટ રાખવાનું છે. અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરીને આપણે અડધા કપ પ્રમાણે પનીર ઉમેરવાનું છે. અને પનીરને પણ અહીં આપણે ગેસની ફ્લેમ બંધ છે અને બધું ગરમ છે એમાં જ મિક્સ કરી દેવાનું છે. વધારે એને કૂક કરવાનું નથી, કેમ કે તેનું ન્યુટ્રિશન આપણે જાળવી રાખવાનું છે. જુઓ બધું મિક્સ થઈને સબ્જી બધી રેડી છે. ખૂબ જ ટેસ્ટી આ સબ્જી બને છે. અને જો તમારે અહીં વિનેગાર ઉમેરવું હોય તો અડધી ચમચી જેટલું વિનેગાર અથવા લીંબુ ઉમેરી શકો છો અડધી ચમચી પ્રમાણે. હવે જો આ રીતે bun મળે છે બહાર, જ્યારે તમે બ્રેડ લેવા જાઓ ને બેકરીમાં, ત્યાં આ રીતે રાઉન્ડમાં બ્રેડ પણ મળે છે. કદાચ ન મળે તો અહીં કોઈ પણ તમે બ્રેડ લઈ શકો છો. હવે એને જુઓ મેં આ રીતે કટ કરી છે. તો રાઉન્ડ બ્રેડ છે એટલે અને મોટી છે સાઇઝમાં, એટલે બે પાર્ટમાં મેં તેને ડિવાઈડ કરી છે. તો જુઓ ચોરસ બ્રેડ લેતા હોય ને તો પછી તમે બે બ્રેડનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે એ બધું જ આ રીતે સબ્જીનું સ્ટફિંગ આપણે પાથરી દેવાનું છે. ઉપરથી ચીઝની સ્લાઇસને આ રીતે ગોઠવવાની છે અને તમારે મોઝરેલા ચીઝ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો, તો મેં અહીં નથી ઉમેર્યું. અને ત્યાર પછી જુઓ, અહીં બટર લીધું છે મેં 4 ચમચી પ્રમાણે. ત્યાર પછી એમાં એક એક ચમચી પ્રમાણે મિક્સ પીઝા સિઝનિંગ અને ઓરેગાનો ઉમેરવાનો છે. બધું જ મિક્સ કરી લેવાનું છે અને જો આ રીતે મિક્સ થઈ જાય અને એકદમ ફ્લેવરફુલ આ બટર બને છે, એટલે ચોક્કસ ઉમેરવાનું છે. ત્યાર પછી જો મિક્સ થઈ જાય ને ત્યાર પછી આપણે તેને બ્રેડ ઉપર એપ્લાય કરવાનું છે. જો તમે ઈચ્છો ને તો જ્યારે આપણે સ્ટફિંગ ઉમેર્યું ને ત્યારે પણ તમે અંદરની બાજુ લગાવી શકો છો અથવા ઓનલી બટર પણ લગાવી શકો છો. તો જો આ રીતે આપણે બટર લગાવી દીધા પછી એક સ્ટીલની પ્લેટ લીધી છે, તેમાં મેં અહીં ઓળીનું ઇકો બેગ પેપર મૂક્યું છે અથવા તમે બટર પેપર પણ મૂકી શકો છો. તો હવે બંને મૂકી દેશું અને ત્યાર પછી ઉપરનો ભાગ છે તેની ઉપર આપણે ચીઝ ઉમેરી દેવાનું છે. તો મેં અહીં મોઝરેલા ચીઝ વાપર્યું છે અને તમારી પાસે જો મોઝરેલા ચીઝ નથી તો પછી તમે ચીઝની સ્લાઇસ પણ મૂકી શકો છો, એટલે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે છે ને આપણે એક આ રીતે એક પાન લઈ લેવાનું છે જાડા તળિયાવાળું, તેની અંદર એક નાનું મેં સ્ટેન્ડ મૂક્યું છે અને તેના પર આપણી પ્લેટને મૂકી દેવાની છે. તો ગેસ પર જો આ રીતે તમે આસાનીથી આ પ્રોસેસ કરી શકો છો અને જે પેપર છે ને તેના ખૂણાની અંદરની બાજુ ફોલ્ડ કરી દેવાના છે, જો આવી રીતે, એટલે બધું જ અંદર રીતે સરસ રીતે આવી જાય. અને ત્યાર પછી હવે આપણે તેને ઢાંકી દેવાનું છે. તો ઢાંકીને જ્યાં સુધી ચીઝ મેલ્ટ થાય ને ત્યાં સુધી રહેવા દેવાનું છે. અથવા તો આ પ્રોસેસ તમે જો ઓવનમાં કરવા માગો તો 30 સેકન્ડ માટે માઇક્રો કરી લેજો, એટલે ખૂબ સરસ એવું ચીઝ છે ને મેલ્ટ થઈ જશે. જો ચીઝ મેલ્ટ થઈ ગયું છે એટલે બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેને બહાર લઈ લેવાનું છે. તો કોઈ કહી શકે કે આપણે આ ઘરે બનાવ્યું છે, છે ને બહાર જેવું જેવું લુકમાં છે ને એવું જ ટેસ્ટ છે એનો. તો બર્ગર પીઝાને ભૂલાવી દે એવી નવી જ આ બ્રેડની વાનગી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ? આમ ટેસ્ટમાં તો તમને બર્ગર જેવી લાગશે અને બહારનું પણ ભૂલી જશો બર્ગર, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો પીઝા જેવો ટેસ્ટ આવે છે અને બર્ગર જેવો ટેસ્ટ આવે છે. તો ખૂબ મસ્ત એવી આ વાનગી છે, એકવાર ટ્રાય પણ કરજો. જ્યારે પણ હવે બાળકો બહારનું ખાવાનું કહે ને ત્યારે ઘરેથી આ વાનગી બનાવીને આપો, ખૂબ જ ટેસ્ટી બને છે અને એકદમ સોફ્ટ બને છે. તો રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ પણ આપજો અને સાથે શેર પણ કરજો અને એકવાર ચોક્કસથી આ રેસીપીની ટ્રાય કરો અને રેસીપી ગમે ને તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરી દેજો. ફરી મળીશું, આવજો.